શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. યયાતિએ પોતાના પુત્ર પુરુની યુવાની લઈને હજારો વર્ષ સુધી વિષય સુખ ભોગવ્યું, છતાં તૃપ્તિ ન થઈ. અંતે તેને વૈરાગ્ય થયો અને તેણે જગતને બોધ આપ્યો, ન જાતુ કામઃ કામાનુપભોગેન શામ્યતિ હવિષા કૃષ્ણવર્ત્મેવ ભૂય એવાભિવર્ધતે। વિષયો ભોગવવાથી કામવાસના કદાપી શાંત થતી નથી, પરંતુ અગ્નિમાં ઘીની આહુતિ આપવાથી તે જેમ વધારે ઉગ્ર બને છે, તેવી રીતે ભોગ ભોગવવાથી ભોગવાસના અધિકાધિક વધે છે. મનુષ્ય ઘરડો થાય પણ તૃષ્ણા ઘરડી થતી નથી. જીર્યતો યા ન જીર્યતે। ભર્તુહરિએ પણ કહ્યું છે, ભોગો ભોગવાતા નથી પણ ઉલટા આપણે ભોગવાઈ જઈએ છીએ. તૃષ્ણા જીર્ણ થતી નથી પણ આપણે જીર્ણ થઈ જઈએ છીએ. ભોગા ન ભુક્તા વયમેવ ભુક્તા તૃષ્ણા ન જીર્ણા વયમેવ જીર્ણા। Bhagavat એ ગીતાજીનું ભાષ્ય છે. સિદ્ધાંતો ગીતાજીમાં આપ્યા તેના દ્રષ્ટાંતો ભાગવતમાં આપ્યા છે. કામ મહાશનો મહાપાપમાં અગ્નિ જેમ ભોગોથી કદી તૃપ્ત ન થનારો મોટો પાપી છે, તેને વેરી જાણવો. તેમ છતાં કામને વેરીને બદલે જે લોકો મિત્ર બનાવે છે તેની સ્થિતિ યયાતિ રાજા જેવી થાય છે. કામ ક્રોધને મિત્ર ન બનાવો, તેને વેરી બનાવો અને વેરી જેમ ત્યજો. ગીતાજીમાં કહ્યું છે, નમે ભક્તઃ પ્રણશ્યતિ। તેના ઉદાહરણો પ્રહલાદ, અમરીશ વગેરેના ભાગવતમાં આપ્યા છે. રાજન રતિદેવનું ચરિત્ર પણ અદ્ભુત છે. પોતાને જે મળતું તે તે બીજાને આપતા. રતિદેવના જીવનનું ધ્યેય હતું, હું ભલે દુઃખી થાઉં, દુઃખ ભોગવું, પણ બીજા સુખી થાય. એક દિવસ પોતાના પ્રાણના સંકટે પણ તેણે પોતાની પાસેનું સર્વ અન્ન, પાણી વગેરે બીજાને આપી દીધું અને કહ્યું, ન કામયેહમ ગતિમીશ્વરાત પરામષ્ટર્દ્વિયુક્તામ પુનર્ભવમ વા આરતી પ્રપદેખિલ દેહ ભાજાન્મંતઃ સ્થિતો યેન ભવત્યન દુઃખાહ। હું ઈશ્વર પાસેથી 8 સિદ્ધિઓવાળી ઉત્તમ ગતિ ઈચ્છતો નથી અને બીજું શું, હું મોક્ષની પણ ઈચ્છા રાખતો નથી. હું તો ફક્ત એટલું જ ઈચ્છું છું કે હું સર્વ પ્રાણીઓના હૃદયમાં સ્થિર થઈ જાઉં અને તેઓના સર્વ દુઃખો હું જ સહન કરું, કે જેથી અન્ય કોઈ પણ પ્રાણીને દુઃખ ન થાય. બીજા દુઃખી પ્રાણીઓ દુઃખથી મુક્ત થાય અને તેઓના દુઃખ હું ભોગવું, બસ એ જ મારી ઈચ્છા. યદુર્વંશમ નરઃ શ્રુત્વા સર્વ પાપૈઃ પ્રમુચ્યતે યત્રાવતીર્ણો ભગવાન પરમાત્મા નરાકૃતિઃ।
સમાપ્તિમાં યદુરાજના વંશનું વર્ણન કર્યું. યદુરાજાનો વંશ દિવ્ય છે. તે વંશમાં શ્રી કૃષ્ણચંદ્ર પ્રગટ થશે. રાજન, સાવધાન થઈ જાઓ. આ વંશની કથા જે સાંભળશે તેના વંશનો નાશ થશે નહીં. આ હરિવંશની કથા છે. આગળ જતાં આહુકને બે પુત્ર થયા, દેવક અને ઉગ્રસેન. દેવક રાજાએ 7 કન્યાઓના લગ્ન વસુદેવ સાથે કર્યા. વસુદેવ દેવકીને ત્યાં 6 બાળકો થયા. રોહિણીથી 7મા બાળક બલરામ થયા. 8મા મારા ઈષ્ટદેવ સાક્ષાત શ્રીકૃષ્ણ પ્રગટ થયા. પરમાત્મા પૃથ્વી ઉપર આવે છે ત્યારે પરમાત્માને બહુ પરિશ્રમ થાય છે, પણ ધર્મની સ્થાપના કરવા અને અધર્મનો નાશ કરવા ભગવાન અવતાર લે છે. યદા યદેહ ધર્મસ્ય ક્ષયો વૃદ્ધિશ્ચ પાપમનઃ તદા તુ ભગવાનીશ આત્માનામ સૃજતે હે હરિઃ. ભગવાન શ્રી કૃષ્ણ 14 વર્ષ મથુરામાં બિરાજ્યા. તે પછી દ્વારકાનાથ થયા. પૃથ્વી પર અધર્મનો ભાર હળવો કરવા કૌરવો પાંડવોનું યુદ્ધ કરાવ્યું. નવમ સ્કંદની સમાપ્તિમાં સંક્ષેપમાં કૃષ્ણ કથા કહી સંભળાવી. ઇતિ નવમઃ સ્કંદઃ સમાપ્તઃ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. દીનાનાથ તું એક આધાર મારો, અહો દેવના દેવ હે વિશ્વસ્વામી, કરું હું સ્તુતિ આપની શીશ નમાવી. દયાળુ પ્રભુ આપદાથી ઉગારો, દીનાનાથ તું એક આધાર મારો. પ્રભુ આપ છો સર્વને પાળનારા, તમે છો સદા સંકટો ટાળનારા. કીધા છે કરોડો તમે ઉપકારો, દીનાનાથ તું એક આધાર મારો. હું છું રાકનો રાક અજ્ઞાન પ્રાણી, ન મારી કશી વાત તુથી અજાણી. કરો હે દયાળુ ક્ષમા વાંક મારો, દીનાનાથ તું એક આધાર મારો. અમે બાળકો બોલીએ હાથ જોડી, અમારી મતિ હે પ્રભુ છે કથોડી. દયા લાવીને પ્રાર્થના દિલ ધારો, દીનાનાથ તું એક આધાર મારો. અમે ને કુટુંબીજનો જે અમારા, રહીએ શરીરે સુખી સર્વ સારા. સદા આપજો આપ સારા વિચારો, દીનાનાથ તું એક આધાર મારો. નથી મેં કરી આપની કાંઈ ભક્તિ, નથી આપના ગુણ ગાવાની શક્તિ. દયા લાવીને નાથ દુઃખો નિવારો, દીનાનાથ તું એક આધાર મારો. જય શ્રી કૃષ્ણ.